નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું રાઠોડ અર્જુન. અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છે ધોરણ દસ ગણિત આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રમાં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ એટલે કે મધ્યસ્થના દાખલા આપણે શીખી રહ્યા છે અને મધ્યસ્થના દાખલામાં આપણે લાસ્ટ દાખલા નંબર ચાર શીખ્યા. ઓકે, આજે આપણે શીખવાનું છે દાખલા નંબર પાંચ. ચલો, દાખલા નંબર પાંચ પહેલા સૌ પ્રથમ તમારી જાતે કરો અને આઈ શ્યોર that કે તમને આ દાખલો છે તે તમારી જાતે તમે ગણી શકશો. ઓકે, તો વીડિયો કરો પોઝ અને દાખલો ગણો તમારી જાતે. ચલો સ્ટાર્ટ કરીશું. તો પંદર હજારથી બે હજાર, બે હજારથી બે હજાર પાંચસો, ઓકે, આવૃત્તિ આપેલી છે, વર્ગ આપેલો છે, આવૃત્તિ આપેલ છે, ગોળાઓની સંખ્યા ચૌદ, છપ્પન, સાઠ, છ્યાસી, ચુમ્મોતેર, બાસઠ અને અડતાલીસ. ચલો સૌ પ્રથમ તો આપણે આવૃત્તિનો સરવાળો કરી નાખીએ. દસ, દસ ને દસ વીસ અને વીસ ને વીસ ત્રીસ, ત્રીસનો શૂન્ય વધી ત્રણ. ઓકે, ચલો મોટી સંખ્યા પહેલા લઈ લઈએ એટલે ગણવાનું શું પડશે, શું પડે આઠ, નવ, દસ, અગિયાર ને બાર અને બાર ને પાંચ, બાર ને પાંચ, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર ને છ વીસ અને ત્રેવીસ, ત્રેવીસ અને સાત, ત્રેવીસ ને સાત, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ, ત્રીસ ને દસ એટલે કે ચાલીસ, એટલે ચારસો. ઓકે, આપણે એન આપણે મળ્યા ચારસો. હવે સી એફ મેળવવાનું છે. તો પ્રથમ આપણે ચૌદ મૂકી દઈશું. ચૌદમાં છપ્પન ને એકસો કેટલા વધશે? ચૌદ પ્લસ છપ્પન, ચૌદ પ્લસ છપ્પન એટલે દસ, દસનું શૂન્ય એક, પાંચ અને સાત, સિત્તેર. સિત્તેરમાં સાઠ નાખશું આપણે તો કેટલા વધશે? બાર, ચૌદ, બાર ને એક તેર એટલે એકસો ને ત્રીસ. ઓકે, એકસો ત્રીસ, એકસો ત્રીસમાં નાખશું આપણે છ્યાસી, એકસો ત્રીસ અને છ્યાસી એટલે એટલે એંસી ગણશું. આઠ, નવ, દસ અને અગિયાર. ચાલો સરવાળો કરતા જઈએ. ઓકે, છ, આઠ, નવ, દસ, અગિયાર ને એકલું વધી એક અને એક ને બે એટલે બસો ને સોળ. બસો સોળમાં આપણે છોતેર નાખશું. બસો સોળ પ્લસ છોતેર, જીરો, સાત, આઠ ને એક નવ અને બે, બસો ને નેવું. બસો નેવું પ્લસ બાસઠ, બે અને પંદરનો પાંચ વધી એક અને એક ત્રણ. ઓકે, ત્રણસો ને બાવન પ્લસ અડતાલીસ, જીરો, પાંચ, ચાર નવ દસ, દસ ઝીરો એક એક ચાર એટલે કે ચારસો. ઓકે, ચારસો પૂરા. ચારસો અહીંયા આવી ગયા એટલે આપણે ગણતરી છે તે રાઈટ છે. હવે આપણે મેળવીશું મધ્યસ્થ વર્ગ. તો મધ્યસ્થ વર્ગ બરાબર કેટલા થશે? મધ્યસ્થ વર્ગ મેળવવા માટે થઈને આપણે પહેલાં શું કરીશું? એમ બરાબર એનના છેદમાં ટુ એટલે ચારસો ભાગ્યા બે એટલે કે બસો. હવે બસો ભાઈ આમાં નથી, તો બસોથી ઉપરની સંખ્યા કઈ છે આપણી પાસે? બસો ને સોળ. મધ્યસ્થ વર્ગ આપણે મેળવ્યો ત્રણસો ત્રણ હજારથી ત્રણ હજાર ને પાંચસો. તેથી લો બાઉન્ડ્રી પોઈન્ટ એટલે એલ બરાબર આપણે મળશે ત્રણ હજાર. ઓકે, એલ બરાબર ત્રણ હજાર. સીએફ બરાબર કેટલા છે ભાઈ? સીએફ બરાબર એકસો ત્રીસ. એફ બરાબર કેટલા થશે? એફ બરાબર છ્યાસી. અહીંયા ભાઈ મધ્યસ્થ વર્ગમાં આપણે આપેલી છે. સીએફ હંમેશા મધ્યસ્થ વર્ગ જ્યારે એની ઉપરની સંખ્યા, બરાબર, એટલે એકસો ત્રીસ. ચલો, હેસ બરાબર વર્ગ લંબાઈ કેટલી છે? પાંચસોની છે. તો ત્રણસોથી ત્રણ ત્રણ હજાર ત્રણ હજાર પાંચસો એટલે કે પાંચસો છે વર્ગ લંબાઈ. અને એનના છેદમાં ટુ એટલે આપણે આપેલા છે ભાઈ કેટલા છે? એનના છેદમાં ટુ બસો. હવે આપણે સૂત્રમાં તેની કિંમત મૂકી દઈએ. એમ બરાબર એલ પ્લસ એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં ટુ માઇનસ સીએફના છેદમાં એફ ગુણ્યા એસ. ઓકે, ચલો એલ બરાબર ત્રણ હજાર, એનના છેદમાં ટુ કેટલા છે ભાઈ? બસો, માઇનસ સીએફ એટલે એકસો ત્રીસ, એફ છે આપણે છ્યાસી અને હેસ કેટલા મળે આપણે? પાંચસો. ચલો ત્રણ હજાર વત્તા બસો બસો માઇનસ એકસો ને ત્રીસ કેટલા થશે? સિત્તેર. ઓકે, સિત્તેર ભાગ્યા છ્યાસી ગુણ્યા પાંચસો. ચલો હવે ભાગ ઉડાડવાના છે. આપણે ભાગ ઉડાડશું તો આ દાખલો છે તે ટૂંકો થશે. ઓકે, ત્રણ હજાર ત્રણ હજાર વત્તા, તો ભાગ ન ઉડતા હોય ને ભાઈ તો આપણે શું કરતું જવાનું છે? તેનું અડધું કરતું જવાનું, અડધી કિંમત કરતી જવાની, અથવા તો આપણે પેલાનો ગુણાકાર કરી નાખીએ. ચલો સાત પંચાને પાંત્રીસ એટલે કેટલા થશે? પાંત્રીસ હજાર. પાંચસો ગુણ્યા સિત્તેર એટલે પાંત્રીસ હજાર થાય, ના છેદમાં છ્યાસી. હવે આપણે ભાગ ઉડાડશું તો ભાઈ ભાગ કેટલાથી હાલશે? અહીં છ્યાસી છે, છ્યાસી ગુણ્યા ત્રણ પાંત્રીસ હજાર કરશું તો એ હાલશે, પણ આમાં કે ભાગ ઉડે એવું લાગતું નથી કારણ કે આના અડધા નહીં થાય. તો આપણે પહેલાં કામ કરશું, અહીંયા પહેલાં ભાગ ઉડાડી દઈશું, બરાબર, પછી આવી રીતના કરશું. તો ભાગ ઉડાડશું ભાઈ, આના અડધા કેટલા થાય? પાંચ પાંત્રીસના અડધા થાય ને સિત્તેર, પાંત્રીસ દુ સિત્તેર, પાંત્રીસ દુ સિત્તેર અને તેતાલીસ દુ છ્યાસી, પાંત્રીસ દુ સિત્તેર, તેતાલીસ દુ છ્યાસી. ચાલો તેતાલીસનો પાડો આપણે બોલવો પડશે હવે, કારણ કે હવે ક્યાંય ભાગ ઉઠતા નથી. તો પાંત્રીસ ગુણ્યા પાંચ એટલે પચીસ પચીસ પચીસનો પાંચ દો વધી બે, પાંચ ત્રીસ પંદર, સોળ ને એક સત્તર, એકસો ને પંચોતેર, પાછળ બે મીંડા, સત્તર હજાર પાંચસો એને ભેગા તેતાલીસ ભાગ્યા તેતાલીસ કરશું. સત્તર હજાર પાંચસો ભાગ્યા તેતાલીસ. ઓકે, સત્તર હજાર પાંચસો ભાગ્યા તેતાલીસ. ચલો તેતાલીસનો પાડો આવડશે? નહીં આવડે તો શું કરશું? ચારનો પાડો બોલશું. કેટલા સુધી? એ સંખ્યા કેટલી છે ભાઈ? એકસો ને પંચોતેર. તો ભાઈ તે ચાર એક ચાર, ચાર દુ આઠ, ચોકે ચોકે સોળ. ઓકે, સોળ આપણે થશે એટલે કે તેતાલીસ ગુણ્યા ચાર કરશું આપણે. ચાર તેરી બાર, બારનો બગડો વધી એક, ચોકે ચોકે સોળ ને એક સત્તર, એટલે કે કેટલા આવશે? એકસો ને બોતેર. તો તેતાલીસ ચોકું એકસો ને બોતેર, કેટલા વધશે ઉપરથી? ત્રણ. ચાલો એક જીરો ઉતારશું ભાગની હાલે, ફરી પાછો એક જીરો ઉતારશું. ઓકે, કેટલા થઈ ગયા? ત્રણસો. હવે તેતાલીસ ચોક તેતાલીસ ચોકું એકસો ને બેતાલીસ, બોતેર છે, તો તેતાલીસ પંચા આપણને આપણને થાય છે. ઓકે, તો તેતાલીસ ચોક કરશું આપણે. તેતાલીસ ગુણ્યા છ, છ દુ બાર, સત્તર અઢાર, અઢારનો આટલો બધી એક, છ ચોક ચોવીસ ને એક પચીસ, એટલે કેટલા આવશે? બસો ને અઠાવન. ચાલો તો તેતાલીસ ચોક્કા બસો ને અઠાવન છે. ત્રણસો માંથી બસો અઠાવન બાદ કરશો કેટલા વધશે? બેતાલીસ. ઉપરથી ઉતારશું આપણે ઝીરો. ચલો હવે કેટલા ભાગ છે? એટલે પોઈન્ટ કરીને આપણે ઝીરો મૂકશું, પોઈન્ટ કરીને ઝીરો મૂકશું કારણ કે હવે આગળની કોઈ સંખ્યા નથી. ચલો તેતાલીસનો પાડો બોલશું ક્યાં સુધી ભાઈ? બસ ચારસો ને વીસ છે, અહીંયા બસો ને અઠાવન છે, એટલે તેતાલીસ નવ આપણે કરીએ છીએ ભાઈ. નવ દુ અઢાર, નવ તેર સિત્યાવીસનો સાતરો વધી બે, નવ છ છત્રીસ, પાંત્રીસ અને નવ નવ ચોક છે, નવ ચોકું છત્રીસ, સાડત્રીસ અને આડત્રીસ. ચાલો તો ત્રણસો ને સત્યાસી. ઓકે હાલો તો તેતાલીસ નવા ત્રણસો ને સત્યાસી, કેટલા વધશે ભાઈ એમાં હવે? તેત્રીસ. બધું ઉતારશું ઝીરો. ઓકે, ત્રણસો ને ત્રીસ, અહીં કેટલા છે? ત્રણસો ને સત્યાસી છે, તો તેતાલીસ સાત આપણે થઈ જશે. તો બસ બે આંકડા સુધી આપણે આગળ જવાનું. હવે આપણે આગળ આપણે જવું નથી. ઓકે, અહીંથી આપણે રહેવા દઈએ. તો ત્રણ હજાર વત્તા અહીંયા કેટલા આવશે? ચારસો છ પોઈન્ટ સત્તાણું, ચારસો છ પોઈન્ટ સત્તાણું. ઓકે, ચલો તો ત્રણ હજાર વત્તા ચારસો છ પોઈન્ટ સત્તાણું કેટલા થઈ જાય? ત્રણ હજાર ચારસો ને છ પોઈન્ટ સત્તાણું, ત્રણ હજાર ચારસો છ પોઈન્ટ સત્તાણું. તો આપણે મળી ગયું મધ્યસ્થ ફાઇનલ આન્સર. ઓકે, નેક્સ્ટ હવે આપણે દાખલો ગણીશું, દાખલા નંબર છ અને દાખલા નંબર સાત. ઓકે ઓકે ફ્રેન્ડ્સ, દાખલા નંબર છ, અક્ષરોની સંખ્યા આપેલી છે, વર્ગ આવૃત્તિ આપેલી છે. ઓકે, વર્ગ પણ આપણે જેમ જોઈએ છે તે પ્રમાણે જ છે. તો એકદમ ઇઝી દાખલો છે. આ દાખલો પહેલા તમે ગણજો. ચાલો, સૌપ્રથમ આપણે શું કરીશું? સૌપ્રથમ આપણે સીએફ મેળવીશું, સંચય આવૃત્તિ. ઓકે, છ ના છ, છ ને છ ને ત્રીસ, છત્રીસ, છત્રીસ ને ચાલીસ કેટલા થશે ભાઈ? છોતેર, છોતેર ને છ, છ ને છ બાર, બાર નો બ બગડો બધી એક, સાત અને આઠ ને એક નવ, એટલે કે બાણું, બાણું ને ચાર છન્નું અને છન્નું ને ચાર સો. ઓકે, સો. ચલો આનો સરવાળો કરીશું આપણે. છ છ બાર વીસ, વીસનું શૂન્ય બધી એક, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, એટલે કે સો. એ પછી આવશે, કેમ કે છ ને છ બાર, છ ને છ બાર ને વીસ, વીસ ને શૂન્ય વધી બે, ઓકે સો. તો આપણે એન મળી ગયા આપણે સો. મધ્યસ્થ વર્ગ મેળવવા માટે શું કરશું આપણે? મધ્યસ્થ વર્ગ મેળવવા માટે આપણે એમ ગોતીશું. એમ બરાબર એનના છેદમાં ટુ, એટલે કે સો ભાગ્યા બે બરાબર આપણે મળશે પચાસ. ચલો, મધ્યસ્થ વર્ગ કયો મળ્યો આપણે? મધ્યસ્થ વર્ગ બરાબર પચાસથી ઉપરની સંખ્યા ભાઈ ચોતેર. ઓકે, તો આ આપણે મળી ગયો મધ્યસ્થ વર્ગ ચોતેર છે. ચોતેરમાં છે સાતથી દસ, આ આપણો મધ્યસ્થ વર્ગ છે. ચલો હવે આપણે એલ બરાબર કેટલા છે? મધ્યસ્થ વર્ગમાં એલ બરાબર સાત, સીએફ બરાબર છત્રીસ, એફ બરાબર ચાલીસ અને હેશ બરાબર હેશ બરાબર જો સાતથી દસ એટલે કે ત્રણ. ઓકે, બસ સિમ્પલ છે. સૂત્રમાં તેની કિંમત મૂકી દો, સૂત્ર આપણે લખેલું જ છે. એમ બરાબર એલ પ્લસ એમના છેદમાં ટુ માઇનસ સી એફના છેદમાં એફ ગુણ્યા હેશ. તો એલની કિંમત સાત, એનના છેદમાં ટુ કેટલા આપણે મળ્યા હતા ભાઈ? પચાસ, પચાસ માઇનસ સીએફ છત્રીસ, છત્રીસ ભાગ્યા એફ કેટલા છે? ચાલીસ, અને ગુણ્યા હેશ એટલે કે ત્રણ. એકદમ ઇઝી દાખલો છે ભાઈ. પચાસ માઇનસ છત્રીસ કેટલા થશે?
ચૌદ, ચૌદના છેદમાં ચાલીસ ગુણ્યા ગુણ્યા ત્રણ. એટલે કંઈ ઉડે છે ભાઈ? ભાગ ઉડતા હોય તો ઉડાડી દઈએ આપણે. ભાગ ઉડે છે. કેટલાથી ભાગ ઉડાડશું ભાઈ? બેથી. તો ભાઈ સાત દુ ચૌદ અને વીસ દુ ચાલીસ. ઓકે, તો સાત વત્તા સાત કરીને એકવીસ, એકવીસના છેદમાં વીસ કરશું. અને એકવીસ ભાગ્યા વીસ કરવાનું છે. એકવીસ ભાગ્યા વીસ, વીસ એકુ વીસ, કેટલા વધશે? એક પોઈન્ટ ઝીરો ઝીરો. ભાગ નહીં હાલે. ઓકે, તો પાછો ઝીરો ઉતારશું, અહીં ઝીરો મૂકશું, અહીં ઝીરો મૂકશું. વીસ પંચાને સો, એટલે એક પોઈન્ટ ઝીરો પાંચ. એટલે સાત વત્તા એક પોઈન્ટ ઝીરો પાંચ, સાત વત્તા એક પોઈન્ટ ઝીરો પાંચ કેટલા થશે ભાઈ? તો કે આઠ પોઈન્ટ ઝીરો પાંચ. આપણે શું મળી ગયું? મધ્યસ્થ. મિત્રો, આ જ સમમાં તમારે બહુલક પણ મેળવવાના છે અને મધ્યક પણ મેળવવાના છે. ઓકે, તો બહુલક અને મધ્યકના દાખલા આપણે આગળ શીખી ગયા છે, તો હવે આપણે એ દાખલા નહીં કરશું. તમે તમારી જાતે તમારી નોટબુકમાં તમે ગણવાનો પ્રયત્ન કરશો. જો તમને નહીં આવડે, જો તમને ન આવડે તો પછી મને તમે જણાવી દો. ઓકે, તો આપણે કરશું. એમ બરાબર આઠ પોઈન્ટ ઝીરો પાંચ. એકદમ ઇઝી દાખલો હતો, સિમ્પલ છે. ચલો હવે આપણે દાખલા નંબર સાત શીખીએ. દાખલા નંબર. હેલો ફ્રેન્ડ્સ, આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો આ લાસ્ટ સમ ગણવા જઈ રહ્યા છે. ઓકે, અને આ ચેપ્ટરનો પણ આ લાસ્ટ સમ છે. ઓકે, તમને ડેફિનેટલી આ સમ છે તે આવડી જ જશે. તો સૌ પ્રથમ તમે તમારી જાતે કરો. તો બધી રકમ અહીં આપેલી છે, ડાયરેક્ટ આપણે કરી નાખીએ. આનો સરવાળો ભાઈ ત્રીસ થાય, જે આપેલો છે રકમની અંદર. અને સીએફ મેળવો. પહેલાં શું આવશે ભાઈ? બે, બે ને ત્રણ પાંચ, પાંચ ને આઠ તેર, તેર ને છ ઓગણીસ. ઓકે, ઓગણીસ અને છ પચીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ. ઓકે, અહીં ત્રીસ આવી ગયા, અહીં ત્રીસ આવી ગયા. આપણે અત્યાર સુધી આપણે ખાસું છે. ઓકે, અત્યાર સુધીમાં આપણે કંઈ પણ મિસ્ટેક નથી. ચલો, એમ બરાબર એનના છેદમાં ટુ, એન કેટલા છે ભાઈ? ત્રીસના છેદમાં બે બરાબર કેટલા થશે? પંદર. મધ્યસ્થ વર્ગ કયો મેળવ્યો ભાઈ? આપણે પંદર આવ્યા એટલે અહીંયા આપણે ઓગણીસ, ઓગણીસ વાળી લાઈન છે આપણે મધ્યસ્થ વર્ગની છે. મધ્યસ્થ વર્ગ આપણે મેળવ્યો પંચાવનથી સાઠ, એટલો લો બાઉન્ડ્રી પોઈન્ટ કેટલા આવશે? પંચાવન. સીએફ કેટલા છે ભાઈ? ત્રીસ. એફ છે આપણને છ અને હેશ વર્ગ લંબાઈ કેટલી છે ભાઈ? પાંચ ઇંચ. ચલો સૂત્રમાં આપણે બધી રકમ પુટ કરી દઈએ. એલ બરાબર છે આપણે પંચાવન વત્તા એનના છેદમાં ટુ એટલે કે પંદર માઇનસ સીએફ તેર ભાગ્યા એફ એટલે છ ગુણ્યા એસ એટલે પાંચ. ઓકે, ગણતરી પણ એકદમ ઇઝી છે ભાઈ. પંદર માઇનસ તેર કેટલા થશે? પંદર માઇનસ તેર બે થાય, અને બેના છેદમાં છ ગુણ્યા ઉડે છે કંઈ? હા, બે ત્રણ છ બરાબર પંચાવન વત્તા પાંચના છેદમાં ત્રણ. પાંચ ભેગા ત્રણ કરશું આપણે, પાંચ ભેગા ત્રણ, ત્રણ એક ત્રણ, કેટલા વધશે ભાઈ? બે. ઓકે, ભાગનો થાય તો પોઈન્ટ જીરો જીરો, ત્રણ છ અઢાર, કેટલા વધશે? બે જીરો, ત્રણ છ અઢાર. ઓકે, આમ ચાલુ જ રહેશે. તો શું કરશું? અહીં છ છે તો અહીં કેટલા કરી નાખશું આપણે? સાત બરાબર પંચાવન વત્તા એક પોઈન્ટ સડસઠ. તો પંચાવન વત્તા એક પોઈન્ટ સડસઠ કેવી કેટલા થશે? પંચાવન ને એક છપ્પન, તો છપ્પન પોઈન્ટ સડસઠ આપણે મળ્યો મધ્યસ્થ. ઓકે, બે જ મિનિટમાં દાખલો કમ્પ્લીટ. એકદમ ઇઝી દાખલા હોય ભાઈ આવા દાખલા. ઓકે, થોડુંક આપણે પ્રેક્ટિસની જરૂર છે. તો બસ આની સાથે જ આપણો આ સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ પર કમ્પ્લીટ અને આ આંકડાશાસ્ત્રનું ચેપ્ટર કમ્પ્લીટ. ઓકે, ખૂબ જ વેટેજવાળું ચેપ્ટર છે ભાઈ, અને સૌથી વધારે છે તો આમાંથી આપણને દાખલા પૂછાય છે, બધા જ વિભાગની અંદર પૂછાય છે. એટલે આળસ વગર, ઓકે, આળસ ખંખેરી અને આ દાખલાને આપણે પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, હવે આપણે આગળ આવીશું અને બીજું એક એવું ચેપ્ટર આપણે લઈશું કે જેનું વેટેજ તમને બોર્ડની એક્ઝામમાં સૌથી વધારે હોય, મતલબ આના કરતાં સૌથી વધારે વેટેજવાળું તો તમારે આ ચેપ્ટર છે આંકડાશાસ્ત્ર, એના પછી સંભાવના. તો કદાચ આપણે સંભાવના સ્ટાર્ટ કરીશું, તો એ આપણે આપણે આવતા લેક્ચરમાં જોઈશું. ઓકે.